વધતા જતા ગેરકાયદેસર દબાણો સરહદી ક્ષેત્રની સુરક્ષામાં મોટો ખતરો છે તેવું જણાવતા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા.
બિલકુલ, પહેલાં તો હું પ્રશાસનને આપના માધ્યમથી અભિનંદન આપવા માંગીશ કે mandvi દરિયા કિનારાની આજુબાજુમાં જે દબાણો હતા એ પ્રશાસને દૂર કર્યા અને હજી પણ પ્રશાસનને એ અપીલ કરીશ કે આમાં કોઈની પણ શરમ રાખ્યા વગર આવી જે જગ્યાઓ છે એના ઉપરથી દબાણો દૂર કરવા જ જોઈએ, કારણ કે આ માત્ર દબાણ નથી, ધાર્મિક આસ્થાની આડમાં ક્યાંક ને ક્યાંક દેશની સુરક્ષા સાથે ખિલવાડ થઈ રહ્યો છે. તમે જે રીતે જોઈ રહ્યા છો કે આ વિષય માત્ર mandvi જે દરિયા કિનારો છે ત્યાંનો નથી, આખા કચ્છમાં મુખ્ય મુખ્ય પોઈન્ટો ઉપર ધાર્મિક જગ્યાઓ બનાવી સરકારી જમીન ઉપર અને પછી એના ઉપર કબજો કરી લેવો, એ રેલવે સ્ટેશન હોય, દરિયા કિનારો હોય, ખાવડા ક્ષેત્રની જો હું વાત કરું તો ત્યાં હોય, અરે અમુક જગ્યાએ તો દરિયાની અંદર પણ આવા દબાણો ઊભા કરવામાં આવી રહ્યા છે. તો આ એક યોજનાબદ્ધ તરીકાથી આ બધું ચાલી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે સરહદી ક્ષેત્ર છે એની સુરક્ષા ઉપર પણ આ બહુ મોટો ખતરો છે. કારણ કે પહેલા સરકારી જમીન ઉપર ધાર્મિક દબાણ ઊભું કરવું, પછી જ્યારે પ્રશાસન એને હટાવવા આવે ત્યારે પ્રશાસન ઉપર ખોટા આક્ષેપો કર્યા કરવા. મેં એક આપના માધ્યમથી એક ઇન્ટરવ્યુ પણ જોયું, એક લેટર પણ જોયું, જેમાં પ્રશાસન ઉપર એવા આક્ષેપ કરવામાં આવે છે કે પ્રશાસન કોમી એકતા તોડી રહ્યું છે. અરે ભાઈ, તમે દબાણ કરો છો પ્રશાસનની જમીન ઉપર અને પ્રશાસન જ્યારે એને હટાવે છે ત્યારે તમે પ્રશાસન ઉપર જ્યારે આરોપ લગાવો છો ત્યારે ખરેખર એક તો ચોરી અને ઉપરથી સીના ચોરી ખુલ્લું દેખાઈ રહ્યું છે. જે જગ્યાના કોઈ રેકર્ડ નથી, જે જગ્યાનો કોઈ ઇતિહાસ નથી, અચાનક ત્યાં ધાર્મિક જગ્યા ઊભી થઈ જાય છે અને પછી એના ઉપર હક દાવા કરવામાં આવે છે. તો આના ઉપર કચ્છનું પ્રશાસન સખ્તાઈથી કાર્યવાહી કરે, કોઈ પણ ધાર્મિક દબાણમાં આવ્યા વગર આના ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને બીજો એક મોટો પ્રશ્ન છે કે જ્યારે જે જગ્યા ઉપર દબાણ થાય છે ત્યારે મૂક પ્રેક્ષક બની અને પ્રશાસનિક અધિકારીઓ જોવે છે, રાજકીય નેતાઓ જોવે છે, સામાજિક અગ્રણીઓ જોવે છે, અને જ્યારે એ દબાણ પંદર વર્ષ વીસ વર્ષ નીકળી જાય છે ત્યારે ત્યાં એ દબાણ કાયમી થઈ જાય છે. અને પછી જ્યારે પ્રશાસન એને તોડે છે, જેમ તમે હલ્દવાનીમાં જોયું, ઉત્તરાખંડના હલ્દવાનીમાં આ જ રીતે એક જગ્યા ઊભી કરવામાં આવી વર્ષોથી સરકારી જમીન ઉપર, અને જ્યારે એને પોલીસ દ્વારા, નગરપાલિકા દ્વારા તોડવામાં આવી ત્યારે તમે જોયું કે સૌથી ઉપર પોલીસના કર્મચારીઓ ઘાયલ થયા. જગ્યા સરકારની હતી, અવૈધ દબાણ હતું, અને પછી એ જે દબાણ હટાવવાની કામગીરી હતી એને ધાર્મિક સ્વરૂપ લઈ લીધું અને સરકારો ઉપર આક્ષેપ થયા કે અમુક વર્ગને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે કચ્છની પણ આ જ સ્થિતિ છે. તમે જે રીતે જોયું કે વિન્ડ ફાર્મ ઉપર દબાણ હટાવવા ગયેલા પ્રશાસન ઉપર જે રીતે ટોળાશાહી કરી અને એના ઉપર પ્રેશર આપવામાં આવ્યું, તો આ ક્યાંક ને ક્યાંક આ જ રસ્તે આ લોકો જઈ રહ્યા છે. ત્યારે પ્રશાસનને પણ હું કહેવા માંગીશ કે જે દબાણો થાય છે, જો તમે ત્યાં સખ્તાઈથી જ્યારે ઊભું થાય છે ત્યારે જો તમે એને હટાવશો તો પછી પ્રશ્નો નહીં આવે. નકર આ મુદ્દો સેન્સિટિવ છે અને ભવિષ્ય દેશની સુરક્ષાના ભવિષ્ય માટે પણ, અને જે રીતે કચ્છમાં વાતાવરણ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે અમુક લોકો દ્વારા ધર્મના નામે, એ પણ ખરેખર પ્રશાસન માટે પણ ચિંતાનો વિષય છે અને સામાજિક જે સૌહાર્દ છે એના માટે પણ આ વિષય ચિંતાજનક છે. એટલે જ્યારે દબાણ ઊભું થાય છે ત્યારે જ જો પ્રશાસન ચેતી જાય. હવે ક્યારેક તો આ બધે દબાણો ઊભા થયા છે તો ત્યારે શું પ્રશાસનને ખબર નહીં હોય? દરિયા કિનારા ઉપર મોટી મોટી જગ્યાઓ બનાવી નાખવામાં આવે તો જે તે સમયના અધિકારીઓ શું કરતા હતા? પ્રશ્ન એ થાય છે. ત્યારે આંખ આડા કાન કરે છે, સામાજિક અગ્રણીઓ આંખ આડા કાન કરે છે, રાજકીય લોકો શરમ કરે છે, આંખ આડા કાન કરે છે, વોટ બેંક બચાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે બોલતા નથી અને પછી પ્રશાસનને આ રીતે ઘર્ષણમાં આવવું પડે છે. તો જાગ્યા ત્યારથી સવાર, અને આ બધી જે વિષયો છે એ આપણને શીખવાડે છે કે સમય જતા આપણે ચેતી જઈએ અને દેશની સુરક્ષા સાથે જે લોકો ખિલવાડ કરી રહ્યા છે એને આપણે જરૂર આવા માધ્યમોથી, આવી વસ્તુઓના માધ્યમથી, આવા લોકોમાંથી પણ આપણે સબક લઈ અને એમને યોગ્ય નસીહત આપવી જોઈએ કે પ્રશાસનને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થાય છે એ પણ યોગ્ય નથી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: mandvi ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.